આ સૃષ્ટિ દ્વારા પ્રથમવાર આ પ્રકાર આયોજનમાં અમારે ઉપસ્થિત રહેવાનું થયું અને એ નિમિત્તે શ્રી ગોપાલલાલજીના સ્વરૂપને જાણવાનો મને એક અવસર મળ્યો, આપના વચનામૃતનું અધ્યયન કરવાનો એક અવસર મળ્યો. મારી જાતને પણ હું ભાગ્યશાળી માનું છું કે વલ્લભકુલના આવા પ્રતાપી આચાર્ય, જે વલ્લભકુલ કૌસ્તુભ મણિરૂપ કહી શકાય, કારણ કે ઘણા આચાર્યોના vachanamrut ઉપસ્થિત છે, પ્રાપ્ત છે, પણ શાસ્ત્રને આગળ રાખી આવા ગહનતમ ઉપનિષદો અને ભાગવતના પણ એવા દિવ્ય શ્લોકોને વચનામૃતમાં સંકલિત કરી જ્યારે પુષ્ટિ માર્ગને આપ પ્રતિપાદિત કરતા હોય, આપણી આગળ ઉપસ્થિત કરતા હોય, ત્યારે એક ગૌરવનો અનુભવ થયો. એ મહાપ્રભુજીના વચનો યાદ આવ્યા, શાસ્ત્રમ અવગત્ય મનોવાગ દેહી કૃષ્ણ સેવ્ય. શાસ્ત્રોને જાણી ભગવત સેવામાં અગ્રસર થવું. ગોપાલલાલજીની એ દિવ્ય પરંપરાના આપ sakalsrushti, પણ એ પરંપરાના મૂળમાં જ્યારે આપણે જઈએ છે કે જે કલ્પ વૃક્ષ ઉપર ફલ રૂપે શ્રી ગોપાલલાલજી બિરાજે છે, એ કલ્પ વૃક્ષના મૂળમાં જ્યારે આપણે જઈએ છે, એ વલ્લભાચાર્ય જગતગુરુ મહાપ્રભુજીની પરંપરા અને એ પરંપરા શ્રી વલ્લભ કલ્પ દ્રુમ ફલ્યો ફલ લાગ્યો વિઠ્ઠલેશ. એ કલ્પવૃક્ષ જગતગુરુ શ્રી મહાપ્રભુજી અને આપનો પ્રગટિત આ pushti marg, અને એ pushti માર્ગમાં આ મણિરૂપ શ્રી ગોપાલલાલજીનું આ દિવ્ય ચરિત્ર, આ એમનો દિવ્ય પંથ. કારણ કે વચનામૃતોમાં અનેક વાર ગોપાલલાલજી અમારો pushti marg, અમારો pushti marg એમ કહીને એ pushti માર્ગને વાગોળી વારંવાર આપ સૃષ્ટિની આગળ પ્રગટ કરી રહ્યા છે. અને એટલા માટે જ્યારે જ્યારે vachanamrut વાંચીએ ત્યારે આપણને એક આનંદ થાય કે આ sakalsrushti અને pushty સૃષ્ટિ જુદી નથી, પણ pushty સૃષ્ટિની જ આ કલ્પવૃક્ષની જ એક શાખા આપણી આ sakalsrushti છે. જે રીતે આપ શ્રી આપના વચનામૃતોમાં, કારણ કે જ્યારે yamunaji ના ગુણગાન કરવા માટે જ્યારે મળવા આવ્યા ને, અને આપ જે સુંદર રીતે katha sakalsrushtiમાં કરીને પીરસે છે, એમણે પોતે પણ સાથે હતા અને બધા સૃષ્ટિના ટ્રસ્ટીજનો પણ હતા. અને જ્યારે yamunaji ની વાત કરી ત્યારે મેં ગોપાલલાલજીના પ્રથમ વચનામૃતને જ યાદ કર્યું. મેં ગિરિરાજજીના એ પ્રસંગને યાદ કર્યો, ગોપેન્દ્રજીના, ગોપેન્દ્રલાલજીના, કે જેમણે ગિરિરાજજીનું સ્વરૂપ આપણને બતાવ્યું કેટલું કોમળ છે. અને ત્યારે yamunaji ના ગુણગાન ગાવાનો ઉત્સાહ અનેક ગણો વધી ગયો. પિસ્તાલીસ વચનામૃતમાં શ્રી ગોપાલલાલજી જે રીતે શાસ્ત્રોનું દોહન કરી નવનીત રૂપે આપણને pushti marg બતાવી રહ્યા છે એ અદ્ભુત છે. પ્રથમ જ વચનામૃતમાં જ્યારે ગુણગાન કરવા માટે પ્રારંભ કરવા જઈ રહ્યો છું yamunaji ના, ત્યારે શરૂઆત જ આપશ્રીના વચનામૃતથી જો કરું. પ્રથમ વચનામૃત ઉત્થાપન સમયમાં આપશ્રી બિરાજ્યા છે એકાંતમાં, અને સોરઠના વૈષ્ણવ આવીને સન્મુખ બિરાજ્યા છે. અને ત્યારે આપ સહજ, આપના મુખમાંથી સહજ વચનામૃત, દેખો આપણે ત્યાં ઉપદેશો કરતા વચનામૃતોની મહત્તા વધારે છે. હિન્દુ શાસ્ત્રમાં પણ તમે જુઓ, સભાગત ઉપદેશો ઓછા છે, નિજ બેઠકોમાં થયેલા વચનામૃતો અધિક છે. આપશ્રીની સન્મુખ વૈષ્ણવ બિરાજ્યા અને આપશ્રીના સહજ વચનામૃતો, આચાર્યોના વચનામૃતો એ દિવ્ય અને અલૌકિક હોય છે, ગૂઢતમ હોય છે. જેમ એક નાનકડા બીજમાં આખું વૃક્ષ છુપાયેલું હોય, ફળ અને ડાળીઓ છુપાયેલી હોય, પણ નાનકડું બીજ જોઈને આપણને ખ્યાલ ના આવે, એમ આપના વચનામૃતો પણ બીજ જેવા છે, જેમાં સકલ શાસ્ત્રોના સાર છુપાયેલા હોય છે. એક જ વાક્યમાં પહેલા વચનામૃતમાં yamunaji નું તો સ્મરણ કરે છે, પણ yamunaji થી પહેલા શ્રી મહાપ્રભુજીનું સ્મરણ કરે છે. આપના વચનામૃત મુખમાંથી કેવા સુંદર સર્યા કે આ માર્ગમાં કેવા ભગવદીઓ છે, કેવા વૈષ્ણવો આજે પણ ભૂતલ પર છે કે જેમના ઉપર આચાર્ય ચરણ શ્રી વલ્લભની એવી કૃપા થઈ છે કે આજે પણ એમને શ્રીનાથજીના સ્વાનુભાવ થઈ રહ્યા છે. શ્રી મહાપ્રભુજીની કૃપાને શ્રી ગોપાલલાલજી સ્મરણ કરી રહ્યા છે કે આ ભૂતલ પર એવા જીવો છે કે જેમના પર વલ્લભની એવી કરુણા થઈ છે, કારણ કે અદેય દાન દક્ષ મહોદાર ચરિત્રવાન. શ્રી મહાપ્રભુજી કેવા છે? જો ગોપાલલાલજીને સમજતા પહેલા મહાપ્રભુજીને ગુસાઈજીને જાણવા પડે કે આ કયા વૃક્ષ ઉપર આ ફળ ઉગ્યું છે.
જો ગોપાલલાલજીના સ્વરૂપની જો હું વ્યાખ્યા ટૂંકમાં કરું તો એટલું જ કહી શકાય કે જેમાં મહાપ્રભુજીની વિદવત્તા હોય, શ્રી ગુસાઈજીની કરુણા હોય, ગોકુલનાથજીનો પ્રતાપ હોય અને હરિરાયજીની કરુણા, જો આ બધા જ એક સ્વરૂપમાં સમાયેલા હોય તો એ આપણા ગોપાલલાલજીનું સ્વરૂપ છે. જ્યાં મહાપ્રભુજીની વિદવત્તા, વાક પતે, જે સરસ્વતીના પતિ છે, આપના એક એક વચનામૃતોમાં જ્યારે ઉપનિષદોના જે મહાવાક્યો નીકળે છે ત્યારે એમ લાગે કે મહાપ્રભુજીનું એ વાક પતેપણું આપના હૃદયમાં બિરાજે, આપના મસ્તકમાં, બુદ્ધિમાં બિરાજમાન છે. કારણ કે વિબુધેશ્વરાય નમઃ મહાપ્રભુજીનું નામ છે ને, બુદ્ધિમાનોના પણ ઈશ્વર છે. શ્રી ગુસાઈજીની કૃપાલુતા, કરુણા. એટલે તો જ્યારે ગુસાઈજીની જય બોલીએ ત્યારે ગુસાઈજી પરમ દયાલ, પરમ દયાલુતા.
દયાલ કી જય.
અને એટલે તો આગળ જ્યારે કાનદાસજીની વાર્તામાં આપણે વાંચીએ છે કેવી કૃપા એમના પર છે કે માંડવી રહેતા અને રાજાનો પ્રકોપ થયો, અમને તો દંડ કરો, કોડા મારો, અને મનહરદાસજી પર જે કૃપા થઈ આપે જાતે આપને આપ ખીચડી સિદ્ધ થઈને બિરાજી ગઈ ને આખો જે પ્રસંગ છે, કેવી દયાલુતા. જો ફળ સિદ્ધ આપ કરાવે પણ સાધન પણ આપ જ સિદ્ધ કરી આપે છે. આ કરુણા પ્રભુની ને ગુરુની કૃપાલુતા, દયાલુતા ક્યાં છુપાયેલું છે? આપણે બધા છે નિસ્સાધન છીએ. ફલ તરફની દ્રષ્ટિ સર્વોત્તમ ફલ તરફની છે, પણ ઉત્તમતા પામતા પહેલા સાધનો પણ સર્વોત્તમ હોવા જોઈએ, તો જ સર્વોત્તમતાની પ્રાપ્તિ થાય. સાધન જો હીન હોય તો ઉત્તમ ફલની પ્રાપ્તિ થઈ શકતી નથી. તો હવે આપણા જેવા નિસ્સાધન જનો ઉત્તમ સાધનો લાવે ક્યાંથી? તો કે આપણા ગુરુદેવ એટલા કૃપાળુ છે ને કે પોતે જ સાધન બની અને પોતે જ ફલની પ્રાપ્તિ કરાવે છે. આપણી પાત્રતા પણ પોતે જ સિદ્ધ કરાવે છે અને પોતે જ પ્રસાદ રૂપે પ્રાપ્ત થાય છે. આ ગોપાલલાલજીની કૃપાલુતા. અને કઈ રીતે કાનદાસ પર કૃપા શ્રી ગોપાલલાલજીની થઈ, કઈ રીતે એમને અનુકૂળતા બધી જ સિદ્ધ કરી આપી. અને સ્મૃતિ માત્રાર્તિ નાશન, આપના એક એક ચરિત્રને જોઈએ ને તો મહાપ્રભુજીના એક એક સર્વોત્તમ સ્તોત્રના નામો આપણને યાદ આવે. એમ લાગે કે આ નામો જે મહાપ્રભુજી માટે ગુસાઈજીએ રચ્યા છે એ આપના વંશજોમાં પણ ચરિતાર્થ થઈ રહ્યા છે, ગોપાલલાલજીમાં પણ ચરિતાર્થ થઈ રહ્યા છે. અને સરખાવી શકાય છે, જાણકાર છે એક એક પ્રસંગોને જુએ તો સર્વોત્તમના એક એક નામ તમને પ્રગટ થતા દેખાય, જેનું અધ્યયન છે.
અને આપે આજ્ઞા કરી કે આજે મહાપ્રભુજીની કૃપા એવા જીવો પર થઈ છે કે જેમને આજે પણ સ્વાનુભાવ થઈ રહ્યા. જો આ pushti marg એ વાયદાઓનો માર્ગ નથી, એ કલ્પનાઓનો માર્ગ નથી કે તમારા મર્યા પછી તમને આ લોક મળશે ને તમારા ગુજરી ગયા પછી આમ પ્રાપ્તિ થશે. ઉધારના વાયદાઓ pushti માર્ગમાં નથી. અહીંયા તો પ્રગટ નયન રૂપ નયનન દિખાવે, પ્રગટ લીલા દિખાવે. અહીંયા તો આપણી જીદ તો એ છે કે મારે આજ આંખે ઠાકોરજીના દર્શન કરીને જવા છે, મારે તો આજ કાને એની વેણું સાંભળીને જવું છે, મારે તો આજ હાથે એને ગોદમાં લઈને મારા ખોળામાં બેસાડવો છે. અહીંયા ઉધારના વાયદા નથી. મર્યા પછી કોણ જોવા ગયું છે કે કોણ ક્યાં ગયું. યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. એટલે ઉધારના વાયદા વાયદાઓ છે. આપણે તો આ જ દેહથી bhagavad લીલાનો અનુભવ કરીને જવો છે.